ખતમ થઈ ગયું, Gujarat ખતમ થઈ ગયું. એક લાખ ને પચાસ હજાર કરોડ કરતા વધારે દેવાદાર થઈ ગયું છે. આપણે આવક આપણા પેટ્રોલ ને ડીઝલમાંથી Gujarat સરકાર આવક મેળવે. ગુજરાતનો આવકનો આધાર શું? વેપાર ધંધા ખતમ, મોટા ઉદ્યોગો બધા અદાણી અંબાણી બની ગયા કરોડાધિપતિ. છેલ્લા દસ બાર વર્ષમાં પચીસ ટકા ટેક્સ પેટ્રોલ ડીઝલ ઉપર, પચીસ ટકા ટેક્સ જે કોલસો નીકળે છે લિગ્નાઇટ એના ઉપર, કરોડો રૂપિયાની જંત્રી જમીનના ભાવ કરતા જંત્રીનો ભાવ વધારે આવક, ફક્ત આવક, ફક્ત આવક, પ્રજાના પરસેવાના પૈસામાંથી ચાલતી આવક અને એના આધારે ચાલતી આ સરકાર અને એના આધારે ચાલતા જે પ્રજાના સાહસો, પબ્લિક અંડરટેકિંગ જેને આપણે કહીએ છીએ. આપો જાહેરાત, આપો જાહેરાત, બિન ઉત્પાદક ખર્ચ, જાહેરાતનો ખર્ચ અનપ્રોડક્ટિવ છે, અનપ્રોડક્ટિવ બિન ઉત્પાદક ખર્ચ છે. ટીવીમાં જાહેરાત આવે છે, તમારું મારું પેટ ભરાય છે એનાથી? છાપામાં જાહેરાતો આવી, આજે આપણું પેટ ભરાણું એનાથી? આ પેટ ન ભરાય, એને બિન ઉત્પાદક ખર્ચમાં સરકારી તિજોરીના નાણાં ન લૂંટાવાય. આજની આ સરકાર એ રીતે આગળ વધી રહી છે અને પ્રજા નામની વસ્તુ જ નથી ક્યાંય. આપણા ત્યાં કહેવત છે કે જન્મે મરે, ચડે પડે ચડો. અડવાણી સાહેબ પહેલા પડ્યા, લોહ પુરુષ, બીજા લોહ પુરુષ, અને ત્રીજા લોહ પુરુષને ઊભા કરવા માટે નર્મદામાં સરદાર પટેલ જે સાચા લોહ પુરુષ, એના માટે ભાજપ વાળા ભંગાર ભેગો કરી રહ્યા છે. ભંગાર. અને આ લોખંડના ભંગારમાંથી સરદાર સાહેબની પ્રતિમા ન બને. આ નાટક રહેવા દો. તમે ઈંટોનો તો હિસાબ આપો, રામ મંદિર અયોધ્યામાં બનાવવા નીકળ્યા ત્યાં ત્યારનો. આ કોને ભોટ બનાવે છે? પણ કોક ભોટ બનતું હોય એને યાદ કરાવો, લોકોને યાદ કરાવો કે આ સરકાર જૂઠી છે, બોલી છે. જે સરકારે થોડા દિવસ પહેલા કીધું કે પ્રધાનમંત્રીના સપના જુએ એ દુખી થાય. મારા ખ્યાલથી અડવાણી સાહેબ એ વખતે ધ્યાનમાં હશે એવું મારું માનવું છે. એવા દુખી થયા, એવા દુખી થયા, અને હમણે કીધું કે હવે હું પ્રધાનમંત્રી તો તમે આ સપના જોઈને દુઃખી થવાના છો. આ લોજિક તમે પ્રૂવ કર્યું છે આ કે આ સપના જોનાર દુખી થાય. જો દરેકના ત્યાં દેર હોય છે, અંધેર નથી હોતું.